નમસ્કાર દર્શક મિત્રો, હાલ આરતીબેન સંઘાણીનો હાલ સોશિયલ મીડિયામાં એટલો બધો વિરોધ થઈ રહ્યો છે કે ખરેખર હવે એમને જ્યાં જે રહી રહ્યા છે, બરોબર છે, ના તેમને રહેવાનું પણ મુશ્કેલી પડી છે. નમસ્કાર દર્શક મિત્રો, હાલ સોશિયલ મીડિયામાં આરતી સંઘાણીનો એક વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. શું હકીકત છે સંપૂર્ણ આપણે આ વિડીયોમાં હું તમને બતાવીશ. તો પહેલાં ઘટના જોઉં તો હાલ આરતીબેન સંઘાણી છે, બરોબર છે, તો તેમને હવે છે ને હાલ ભાગીને લગ્ન કર્યા છે. ત્યાર પછી હાલ સોશિયલ મીડિયામાં એક વિડીયો અપલોડ કરે છે, જેમના એમનો વિરોધ હાલ સોશિયલ મીડિયામાં થઈ રહ્યો છે. કારણ કે મિત્રો, હવે ક્યાંક ને ક્યાંક આપણે એમ જોવી તો એમના સમાજના પણ ખૂબ વિરોધ કરી રહ્યા છે. અને હાલ સોશિયલ મીડિયામાં તમે જોતા જઈશો અવારનવાર જે આરતી સંઘાણીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. હાલ જે આરતી સંઘાણીના હાલ જેના પ્રોગ્રામ છે, બરોબર છે, તેમને લઈને હાલ સોશિયલ મીડિયામાં ખૂબ એવું નામ પણ કમાયું અને ખૂબ ઇજ્જત પણ કમાઈ. હાલ તેમને ભાગીને એક તબલાવાળા સાથે એક લગ્ન કરી રહ્યા છે, બરોબર છે. તો હાલ એ સોશિયલ મીડિયામાં ખૂબ એ વિડીયો તેજીથી વાયરલ થઈ રહ્યો છે, જેમને લઈને તેમના પરિવારની વિરુદ્ધમાં લગ્ન કર્યા છે. તો આરતીબેન સંઘાણી છે તે હાલ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરી રહ્યો છે અને શું કરી રહ્યા છે સંપૂર્ણ વિડીયો હું તમને બતાવું. એ પહેલાં દર્શક મિત્રો, આપણી ચેનલમાં નવા હોય તો જલ્દીથી આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો.
જય માતાજી, જય ખોડિયારમાં. હું આરતી સાંગાણી અને મારા જીવનસાથી દેવાંગ ગોહિલ આ વિડીયો દ્વારા આપ સૌને અપીલ અને નમ્ર વિનંતી કરીએ છીએ કે હાલ સોશિયલ મીડિયાની અંદર જે રીલ્સ, કોમેન્ટ્સ અને પોસ્ટ ચાલી રહ્યા છે એનાથી અમને તો કોઈ વિરોધ નથી, પણ અમે બંને એકબીજાને સમજીએ છીએ, ખુશ છીએ અને એકબીજાને ખૂબ પ્રેમ કરીએ છીએ. અને પ્રેમ કરવો એ શું કંઈ ગુનો છે? આ પટેલ સમાજના અમુક અગ્રણીઓ, યુવા પેઢી ખાસ જણાવવાનું છે કે તમે જ્યાં બેટી બચાવો બેટી પઢાઓના નારા લગાવો છો ત્યાં જ પોતાની એક દીકરીને જીવનસાથી પસંદ કરવાનો કોઈ હક નથી. આજ સુધી મને 18 વરણનો સપોર્ટ મળ્યો છે આ સિંગિંગ જર્નીની અંદર અને આશા રાખું છું કે મળતો રહેશે. પણ અમે જે આ કાર્ય કર્યું છે એનાથી ઘણા લોકોને દુઃખ થયું છે અને પોતાની લાગણી દુભાણી છે, તો એનાથી હું દિલથી માફી ચાહું છું અને આશા રાખું છું કે અમારા આ આઝાદી જીવવાના હક અને અધિકારને આપ લોકો સમજશો. જય માતાજી.